મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ડીએમવાયસી દેશકાંઠા મેમણ યુથ સર્કલની ત્રીજી કારોબારી મીટિંગ હિંમતનગર ખ્વાજા ગરીબ નવાજ મેમણ સમાજવાડી હોલ, લાલપુરમાં યોજાઈ, જેમાં દેશકાંઠા મેમણ યુથ સર્કલના પ્રમુખ સાજિદભાઈ ડુબાડાવાલાના હસ્તે સભા યોજાઈ. તેમાં મંત્રી વસીમભાઈ વડાલીવાળા અને સમાજના નવજવાન જિમ્મેદાર સભ્યો હાજર રહ્યા હતા. જેની અંદર શરૂઆતમાં કલામે પાકની તિલાવતથી થઈ. દેશકાંઠા મેમન યુથ સર્કલના જે સભ્યો હજ યાત્રામાં ગયેલા હતા તેમનું સન્માન કરવામાં આવ્યું તેમજ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ એજન્ડા મુજબ મિટિંગનું કાર્યભાર થયો, જેમાં ઇસ્લાહે મુઆશરા અને શિક્ષણ સમિતિની રચના કરવામાં આવી. ત્યારબાદ સ્પોર્ટ્સની એક સમિતિની રચના કરવામાં આવી, જેમાં ખાસ ઇસ્લાહી મુઆશરા અને શિક્ષણ સમિતિમાં શિક્ષણ પર બહુ ભાર મૂકીને ચર્ચા વિચારણા કરવામાં આવી. તેમાં સૌથી વધુ સમાજના બાળકોને શિક્ષણના વધુ લાભ મળે તે ઉપર ભાર મૂકવામાં આવ્યો અને ઇન્શાઅલ્લાહ આગળ પણ તે પ્રમાણે કામ થાય તે માટેની ખાસ બધાએ સાથ સહકારથી કામ થાય તે માટે એકમત સાથે પ્રતિબદ્ધતા બતાવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.